નમસ્કાર દર્શક મિત્રો, એશિયાની સૌથી મોટી ડેરી એટલે કે બનાસ ડેરી, તેમાંથી હાલમાં હવે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે 16 બેઠકોવાળા નિયામક મંડળમાં 8 બેઠકો હવે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. જેમાં રાધનપુર પરથી હવે જે બનાસ ડેરીના જે ચેરમેન છે એ શંકર ચૌધરી, તેઓ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થઈ ચૂક્યા છે. તો હવે આપણે સમાચારમાં જાણીશું કે કઈ કઈ બેઠકો જે છે તે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. બનાસ ડેરીનો જે આ જંગ છે તે ખૂબ જ રસપ્રદ બની ચૂક્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ રાધનપુર બેઠકની, જ્યાંથી શંકર ચૌધરીએ પોતે ઉમેદવારી નોંધાવી હતી અને હવે તેઓ બિનહરીફ ચૂંટાયા છે, કેમ કે ત્યાં કોઈ પણ અન્ય વ્યક્તિએ ઉમેદવારી કરવા માટે ફોર્મ ભર્યું નથી. વાત કરીએ અન્ય બેઠકની, તો અન્ય બેઠકો પર આવે છે થરાદથી પરબત પટેલ, તેઓ પણ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. પછી વાત કરીએ અમીરગઢની, તો અમીરગઢ બેઠક પરથી ભાવાભાઈ રબારી પણ હવે બિનહરીફ ચૂંટાયા છે. અને આ સિવાય ભાભર અને ડીસામાં જે મહિલા પ્રતિનિધિ છે તેઓ પણ બિનહરીફ તરીકે ચૂંટાયેલા તેમને જાહેર કરવામાં આવે છે. આમ મુખ્ય નેતાઓનું બિનહરીફ ચૂંટાવું એ બનાસ ડેરીના રાજકારણમાં શાંતિપૂર્ણ અને સુમેળભર્યા વાતાવરણનો સંકેત આપે છે. તો આપને જણાવી દઈએ કે જે 16 બેઠકોવાળા જે નિયામક મંડળમાંથી 8 બેઠકો પર હવે જે ઉમેદવારો છે તે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. અને તેમાં પણ રાધનપુર પરથી શંકરભાઈ ચૌધરી, કે જેઓ હાલમાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ પદે છે, તેઓ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. અને તે સિવાય જે થરાદ બેઠક છે પરબત પટેલની અને અમીરગઢ બેઠક ભાવાભાઈ રબારીની, તે પણ બિનહરીફ જાહેર થઈ છે. અને આ સિવાય ભાભર અને ડીસામાં પણ મહિલા પ્રતિનિધિ બિનહરીફ ચૂંટાયા છે. હવે વાત કરીએ બનાસ ડેરીની આ ચૂંટણીઓની, તો બનાસ ડેરીની ચૂંટણીમાં આ જંગ એટલો રસાકસી ભર્યો બની ગયો છે, કેમ કે કેટલાય દિગ્ગજોએ હવે પોતાના ઉમેદવારી પત્ર ભર્યા છે અને શંકર ચૌધરીની જે પેનલ છે તેની સામે પોતાની એક વિરોધી પેનલ ઉતારી છે, જેમાં ભાજપના નેતાઓનો પણ હાથ છે. તો તેને લઈને હવે જે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ આજે જ્યારે ગૃહમંત્રી અમિત શાહ જ્યારે સુરતમાં હતા ત્યારે બનાસ ડેરીની ચૂંટણીઓને લઈને તેમણે સુરતના સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રમાં ગૃહમંત્રી એવા અમિત શાહ સાથે તેમણે મુલાકાત કરી છે. અને એવું કહેવાય રહ્યું છે કે બનાસ ડેરીની ચૂંટણીને લઈને તેમાં ખૂબ મોટા પાયે ચર્ચા થઈ છે અને ખૂબ મોટા પાયે તેમાં એક રણનીતિ પણ બનાવવામાં આવી છે. વાત કરીએ બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીઓની, તો એનો જે એનો કાર્યક્રમ થોડાક સમય પહેલા જાહેર કરવામાં આવ્યો હતો. ઉમેદવારી ફોર્મ ભરવાનો સમય છે 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર. ઉમેદવારી પત્રોની ચકાસણી થશે 23 સપ્ટેમ્બરે. માન્ય ઉમેદવારી પત્રોની યાદી 24 સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે અને ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે 29મી સપ્ટેમ્બર અને મતગણતરી તે 11 ઓક્ટોબરે તે મતગણતરી હાથ ધરવામાં આવશે. વાત કરીએ જે દિગ્ગજ નેતાઓએ પોતાની ઉમેદવારી નોંધાવી છે તો તેમાં પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી છે, ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલનો પણ સમાવેશ થાય છે. તો હવે જોવાનું એ રહે છે કે શંકર ચૌધરી પોતે તો રાધનપુર પરથી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, પરંતુ તેમની પેનલના જે અન્ય સદસ્યો છે તેઓ તેમનું હવે શું થાય છે અને શું શંકર ચૌધરી હવે બનાસ ડેરીના પાણીપતમાં સફળ થાય છે કે કેમ, તે તો હવે ભવિષ્યમાં જ ખબર પડશે. પરંતુ આજે 16 નિયામક મંડળની બેઠકોમાંથી 8 બેઠકો પર હવે 8 બેઠકો બિનહરીફ જાહેર કરી દેવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.